મિત્રો, આપણે આવી ગયા છીએ તુવેરના ખેતરમાં. તુવેર દાળ તમે ઘણી બધી સાંભળી છે, રેંટીયો તુવેર દાળ, ફલાણી તુવેર દાળ, ઢોકણી તુવેર દાળ, પણ તું આ તુવેર કઈ રીતે થાય એ જાણો હો? તો કાળી જમીન હોય કે ટેબો જમીન હોય તો એની અંદર આ તુવેર મુખ્યત્વે પાક વવાતો હોય, ખેડૂત આ પાક લેતો હોય. અંદાજે ડિસેમ્બર મહિનો પૂરો થતાં થતાં આ તુવેર નીકળી જતી હોય ખેડૂતના ખેતરમાંથી. સુરેન્દ્રનગર જિલ્લામાંથી બોલી રહ્યો હું મિત્રો. તો અત્યારે તમે જોઈ શકો છો આ તુવેરના દાણા એકદમ લીલી તુવેર હોય તો તમે એને પલાળી અને કે ઓલા બાફીને તુવેર દાળ રોટલા બનાવતા હોય, અમારા આ બાજુના ફેમસ છે અને લોકો ખાવા પણ આવતા હોય. તો તમારે જાણવું એ જરૂરી છે કે તુવેર દાળ તમારા ઘરમાં જે તમે દાળ ભાતમાં વાપરો છો એ આવે છે રીતના. તો ખેડૂતના પરસેવાની મહેનતની કમાણી છે. ખાતી પહેલાં એકવાર ખેડૂતને જરૂરથી યાદ કરો, એકવાર ભગવાનને યાદ કરો ને એકવાર ખેડૂતને યાદ કરો કે હું આજે ખાઈ રહ્યો છું આ ખેડૂતના પરસેવાની મહેનત છે. તો ખેડૂત માટે થઈ અને એકવાર લાઈક સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, ભૂલતા નહીં, ગમે ત્યારે અનાજ ખાતા હોય તો એકવાર જે વસ્તુ ખાતા હોય એ ખેડૂતને તો યાદ કરવો જ રહ્યો, કારણ કે તમને એક સામાન્ય મદદ કરતો હોય ને માણસ તો એનું ઋણ પણ ભૂલતા નહીં લોકો. તો આ ખેડૂતના પરસેવાની કારણે તમારને આ મીઠાશ મળી રહી છે ખાવા માટે. તો આ ખેડૂત માટે એક લાઇક સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને હવે તુવેરું પાકવાની તૈયારી છે, તમે ખાતા છો, પણ તું હવે ખેડૂતના ખેતરમાંથી તુવેરું નીકળશે, ખેડૂત મફતના ભાવમાં તુવેરું આપશે વેપારીઓને, અને વેપારીઓ એની તુવેર દાળ બનાવી બનાવી અને તમને લોકોને મોંઘવારી આપી રહે. આ મોંઘવારી ખેડૂતને મળતી નથી, યાદ રાખજો. આ મોંઘવારી વેપારીઓ ખાઈ જાય છે કે વચેટિયાઓ ખાઈ જાય છે. આ મોંઘવારી ખેડૂતની દેન નથી તમારા ઉપર, એ ચોક્કસથી યાદ રાખજો.
સાચી વાત.
આ મોંઘવારી વચેટિયાઓ અને વેપારીઓની દેન છે તમારા માટે. આ ખેડૂતથી પાક સીધો તમારા સુધી પહોંચે એવી સરકારને કોઈક આયોજન કરવાની જરૂર છે. એ આયોજનના અભાવે થઈ ખેડૂત મરી રહ્યો છે, તમે મરી રહ્યા હો અને ફાઈ રહ્યા હો વચેટિયા. તો આ વચેટિયા મરે એના માટે સરકારને પણ ધ્યાન દોરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.